પહેલગામ હુમલાની ઘટના બાદ સમગ્ર ગુજરાતની સાથે ભાવનગરમાં પણ મોકડ્રીલ યોજવામાં આવી છે. જ્યારે Bhavnagar નજીકના તગડી ખાતે આવેલા Indian Oil L P G gas refilling plant ખાતે આ મોકડ્રીલ યોજાઈ હતી. કલેક્ટર કચેરીના ડિઝાસ્ટર દ્વારા તંત્રને જાણ કરવામાં આવી કે તગડી ખાતે આવેલા આઈઓસી પ્લાન્ટમાં બોમ્બ કે મિસાઇલ દ્વારા બ્લાસ્ટ થયો છે, તો જે અંગેની જાણ થતાં જ Bhavnagar ફાયર વિભાગ, રેલવે, સિવિલ ડિફેન્સ, એકસો આઠ Bhavnagar એસઓજી, એલસીબી તેમજ સ્થાનિક પોલીસોને કાફલો પોલીસનો ઘટના સ્થળે દોડી પહોંચ્યો હતો અને આ બ્લાસ્ટમાં ઘાયલ થયેલા સત્તર લોકોને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ચાર ગંભીર રીતે ઘાયલ થયા હતા. લોકોને એકસો આઠ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે ઘટનામાં બે લોકોના મૃત્યુ થયા અને પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો. આપને જણાવી દઈએ કે આ એક મોકડ્રીલની ઘટના છે, કોઈ સત્ય ઘટના નથી. મોકડ્રીલની ઘટના દ્વારા આ બતાવવામાં આવ્યું છે. આ જે દ્રશ્યો છે તે તમામ દ્રશ્યો મોકડ્રીલના છે. મોકડ્રીલ દ્વારા જેવી રીતે કે કોઈ આવી રીતે હિસ્સો થઈ જાય અને કોઈ ઘટના બની જાય તો આ ઘટનાને કઈ રીતે તેને આગળ લેવામાં આવે અને સમજવામાં આવે અને તેના ઉપર પગલાં લેવામાં આવે તેના માટે આ એક મોકડ્રીલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ એક જે તમને સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે તમામ દ્રશ્યો જે મોકડ્રીલના દ્રશ્યો છે, કોઈ સત્ય ઘટના નથી, પરંતુ આપણે જણાવી દઈએ કે આ એક પ્રશિક્ષણ આપવામાં આવી રહ્યું છે અને આ પ્રશિક્ષણ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે કે ક્યારે પણ કોઈ વિપરીત પરિસ્થિતિ બને તો વિપરીત પરિસ્થિતિમાં સ્થાનિકોએ અને રાજ્યના લોકોએ, તમામ લોકોએ કેવી રીતે પોતાનું સાર સંભાળ રાખવી, સાવચેતી રાખવી, આ તમામ પ્રકારના મોકડ્રીલના દ્રશ્યો આપની સામે છે.
આજરોજ ચાર વાગ્યાની આજુબાજુ ભાવનગરના તગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટથી કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે આઈઓસીએના પાર્કિંગની અંદરના એરિયામાં કોઈ બોમ્બ કે મિસાઇલનો ધમાકો થયેલ છે. તાત્કાલિક સમાચાર મળતા જ કલેક્ટર કચેરી ખાતેની સંબંધિત એજન્સી, કોર્પોરેશનનું ફાયર બ્રિગેડ, સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ, લોકલ ડીવાયએસપી, એસડીએમ સાહેબ, Bhavnagar જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા. પ્રાથમિક તબક્કે આઈઓસીએલની પોતાની જે રેસ્ક્યુ ટીમ છે એણે કામ શરૂ કરી દીધેલું હતું. સાથે સાથે રેલવેના સિવિલ ડિફેન્સના જવાનો પણ અત્રે પહોંચી ગયેલા હતા. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને જેટલા લોકોને ગંભીર રીતે ઈજા થઈ છે કે સામાન્ય ઈજા થઈ એ બધાને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા, જેમાંથી સત્તર વ્યક્તિઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઇન્જર્ડ થયેલા હોવાથી સરટી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા છે. કમનસીબે બે કર્મચારીઓના મૃત્યુ નિપજેલ છે. સમગ્ર વિસ્તાર Bhavnagar જિલ્લા પોલીસની બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડ મારફતે સ્ટરાઇલ કરવામાં આવેલો છે. આની બહારનો જે વિસ્તાર કે જે હાઈલી એક્સપ્લોઝિવ અને સેન્સિટિવ એરિયા ગણાય છે, આઈઓસીએલનો જે વોટર રિફિલિંગ પ્લાન્ટ, એ વિસ્તારમાં પણ ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીડીએસની ટીમને સાથે રાખી આઈઓસીએલના અધિકારીઓએ સમગ્ર વિસ્તાર સ્ટરાઇલ કરી દીધેલ છે. તમામ એજન્સી તરફથી ગ્રીન સિગ્નલ મળ્યા બાદ ફરીથી આ પ્લાન્ટ ટૂંક જ સમયમાં રાબેતા મુજબ શરૂ થઈ જશે. ખાસ જે ફોરેન પાર્ટિકલથી માર કરવામાં આવ્યો છે એના સ્પેસિમેન.